દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે અતિ મહત્વનો દિવસ. સહકારી સુગર મિલો શેરડીના ટન દીઠ ભાવો જાહેર કરશે. 3 લાખ ખેડૂતો અને 5 લાખ ખેત મજૂરોને મળશે રોજગારી. આજે સુગર મિલો અને બોર્ડ ઓફ ડિરેક્ટરોની બેઠક યોજાશે. વાતાવરણ પલટો અને શહેરીકરણથી 08 લાખ ટન ઉત્પાદન ઘટ્યું. સરકારી સુગર મિલો ટેકાના ભાવ કરતા વધુ ભાવ ચૂકવે છે.
અને સમગ્ર ભારતમાં તમે જોવ તો ખાણ મંડળીઓ સહકારી ધોરણ સમગ્ર ગુજરાતમાં જ ચાલે છે અને એનો સીધો ફાયદો ખેડૂતોને થતો હોય છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો લગભગ 13થી 14 સહકારી સુગર મિલો સાથે લગભગ ખેડૂતો 3 લાખથી વધારે જોડાયેલા છે અને લગભગ 5 લાખથી વધારે ખેડૂત કર્મયોગી અમારા ખેડૂતોના જે કર્મ કામદારો છે, ખેડૂત સાથે જોડાયેલા છે, એને આ રોજગારી આપતો ઉદ્યોગ છે. સ્વાભાવિક છે કે 31 માર્ચ પછી એના ભાવો પડતા હોય છે ને જે રીતે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં જે રીતે શહેરીકરણ વિસ્તરી રહ્યું છે અને સાથે સાથે જે રીતે વાતાવરણમાં જે બદલાવ આવી રહ્યો છે એને કારણે શેરડીનું ઉત્પાદન સતત ઘટી રહ્યું છે. એના અનુસંધાનમાં આ વર્ષે લગભગ સુગર મિલોનું પિલાણ પણ ઓછું થયું છે. પણ બીજી બાજુ જે રીતે ખાણામાં સામાન્ય વધારો અને સાથે સાથે જે રીતે પોષકક્ષમ ભાવો આપવાની બાબતમાં ખેડૂતો હર હંમેશ ચિંતા સેવતા અને.